આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી સતત વધી રહી છે. તેઓ અત્યારે જેલમાં બંધ છે. જામીન અરજી પર આજે સુનાવણી થનાર હતી. જોકે હવે સમાચાર આવ્યા, ચૈતર વસાવાને હજુ પણ જેલમાં જ રહેવું પડશે. લાફાકાંડમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હાલ રાહત એટલા માટે નથી મળી કારણ કે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હતી. જોકે સમયસર સુનાવણી ન થતા સુનાવણી વધુ એકવાર ટળી છે. હવે તેર ઓગસ્ટે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થનાર છે. છેલ્લી પાંચ જુલાઈથી ચૈતર વસાવા જેલમાં બંધ છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં તેમને રાખવામાં આવ્યા છે. આજે એક્ઝેક્ટ એક મહિનો થયો છે ચૈતર વસાવાને જેલમાં થયો છે અને આજે તેમને કદાચ એ આશા હશે કે જામીન મળશે, પરંતુ આજે સુનાવણી ન થતા સુનાવણી ટળી અને હવે તેમને તેર ઓગસ્ટ સુધી તો જેલમાં રહેવું જ પડશે. તેર ઓગસ્ટે શું સુનાવણી થાય છે તેના પર પણ નજર રહેશે. આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, છેલ્લી પાંચ જુલાઈથી ચૈતર વસાવા જેલમાં બંધ છે. પહેલા સેશન્સ કોર્ટમાં પહોંચ્યા, ત્યાંથી જામીન ન મળ્યા, પરંતુ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. બે વાર હાઈકોર્ટમાં સુનાવણી ટળી છે અને હવે છેક તેર ઓગસ્ટ સુધી વાત લંબાઈ ગઈ છે. એટલે એનો મતલબ તેર ઓગસ્ટ સુધી તો એમણે જેલમાં રહેવું જ પડશે. પછી હાઈકોર્ટનું વલણ શું રહેશે તેના પર નજર રહેશે.
વિકાસ, ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા માટે જો વાત કરીએ તો જ્યારથી આ જે લાફાકાંડ થયો અને એ પછી સ્થાનિક કોર્ટમાં એમની જામીન નામંજૂર થતાં હાઈકોર્ટનો આશરો લીધો, પણ હાઈકોર્ટમાં બે વખત સુનાવણી ટળી છે અને હવે જેલવાસ લંબાયો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે એક મહિના જેવો એમનો જેલવાસ છે. જે તે સમયે જ્યારે આ તાલુકા પંચાયતમાં બનાવ બન્યો હતો એ પછી પોલીસ કાર્યવાહી, એ પછી સ્થાનિક કોર્ટમાં કાર્યવાહી અને હવે હાઈકોર્ટમાં પણ સુનાવણી આજે જે હતી એ ટળી છે અને એને કારણે હવે તેર ઓગસ્ટ ઉપર આ સુનાવણી હાથ ધરાઈ છે. ત્યારે હવે જેલવાસ વધુ લંબાયો છે. એક માસથી વધુ સમય તો તેઓ જેલમાં છે જ અને એ સમય દરમિયાન હવે જ્યારે ન્યાયિક પ્રક્રિયામાં પણ એમનો જેલવાસ લંબાયો છે, કારણ કે હવે તેર ઓગસ્ટે હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી થનાર છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.